નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે સુરતના પોલીસો અને સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા યોજાયો રક્તદાન કેમ્પ. રક્તદાતાઓને સંતોએ આશીર્વાદ અને પોલીસ કમિશનર શ્રી ગેહલોતજીએ ધન્યવાદ આપ્યા. લાગણી અને ભાવસભર હૃદયથી જ બ્લડદાન કરી શકાય છે. પોલીસો સ્વભાવે કઠોર હોય છે, પરંતુ હૃદયથી લાગણી ભર્યા હોવાથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પનું અનેરું આયોજન કર્યું છે એમ વેડ રોડ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના મહંત શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામીએ કહ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદ કાકા તથા પોલીસ કમિશનર સાહેબે જણાવેલ કે ગુરુકુળ માત્ર એજ્યુકેશન જ નથી આપતું, પરંતુ ભૂકંપ, પૂર કે અન્ય આપત્તિ સમયે સંતો અને એમના વિદ્યાર્થીઓ દાતા અને સેવકો બનીને લોકોને મદદરૂપ બને છે. પૈસા કમાય છે ઘણા, પણ સમાજ માટે વાપરનારા વિદ્યાર્થીઓ ગુરુકુળ આપી રહ્યું છે. અહીંના પવિત્ર પરિસરમાં અમારો રક્તદાન કેમ્પ યોજાયો હતો અને રક્તદાતાના લોહીમાં અહીંના પવિત્ર વાતાવરણના સ્પંદનો ભળેલ લોહી જે જે તે દર્દીને શાતા આપશે. સિંગણપોર, કતારગામ, ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા પોલીસ સ્ટેશન તથા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડ સુરતના સંયુક્ત ઉપક્રમે સુરત શહેર પોલીસ દ્વારા દત્તક લીધેલા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે યોજાયેલ રક્તદાન કેમ્પમાં રક્ત આપનાર અને દરેક રક્તદાતાઓને પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપસિંહ ગેહલોતજી સાહેબના અભિનંદન તથા ગુરુકુલના મહંત શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામીના શુભાશીષ આપતું ધર્મ- ધન્યવાદ પત્ર આપવામાં આવેલ. ઉપરાંત કિ- કિરણ હોસ્પિટલ દ્વારા પંદરસો રૂપિયાનું વાઉચર પણ આપવામાં આવેલ. ગુરુકુળ દ્વારા કમિશનરશ્રીનું વિદ્યાર્થીઓએ બેન્ડ સાથે સ્વાગત કરેલ. પ્રારંભમાં ગુરુકુલના બાળકોએ ચંદનનો ચાંદલો કરીને પ્રભુ સ્વામીએ હાર પહેરાવીને અભિવાદન કરેલ. કમિશનરશ્રી તથા સંતોના હાથે ડીસીપી તથા પોલીસ ઇન્સ્પેક્ટરોને પ્રશસ્તિ પત્રો એનાયત કરાયેલ અને ગુરુકુળના કાર્યકર્તાઓ શ્રી ભગવાનજીતભાઈ કાકડિયા, દિનેશભાઈ ડાંગોતરા, કેતનભાઈ વેલાણી, જીતુભાઈ બાબરિયા તથા સામાજિક યુવા અગ્રણી ધવલભાઈ વાવડિયાને ગેહલોત સાહેબે ખેસ પહેરાવી ધન્યવાદ આપેલ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય પરિસરમાં યોજાયેલ રક્તદાન કેમ્પમાં રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, પોલીસ કમિશનર શ્રી ગેહલોતજી સાહેબ, વાબાંગ જામીર સાહેબ, સેક્ટર એક ડીસીપી શ્રી પિનાકિન પરમાર સાહેબ, ધારાસભ્ય શ્રી વિનુભાઈ મોરડિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, લાલજીભાઈ પટેલ, રાકેશભાઈ દુધાત વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલયના અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી ધર્મેશભાઈ સલિયા સાહેબે ઉપસ્થિત મહાનુભાવોને સંબોધતા કહ્યું હતું કે આજના રક્તદાન કેમ્પ પ્રસંગે મંચ ઉપર સંત, શુરા અને દાતાઓનો સંગમ રચાયો છે. તેઓની સાથે થેલેસેમિયાગ્રસ્ત બાળકોની તસવીર લેવરાવેલ. સમાપન પ્રસંગે રાષ્ટ્રગાન પૂર્વે ડીસીપી શ્રી પિનાકિન પરમાર સાહેબે કહ્યું હતું કે પોલીસો દ્વારા આજ સુધીમાં પંદર હજાર ઉપરાંત બોટલ રક્તદાન કરાયું છે, જેમાં પીઆઈ, એસીપી, કોન્સ્ટેબલ વગેરે એ રક્તદાન કરેલું છે. શ્રી પ્રભુ સ્વામીના કહ્યા અનુસાર આજના કેમ્પમાં એક હજાર બસો ઓગણસાઠ ઉપરાંત દાતાઓએ રક્તદાન કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સારી એવી સેવા કરેલ છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.